રાપર તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા ખેડૂતોને ખાતરનો જથ્થો નહીં મળતો હોવાના કારણે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, ક્યાંક ને ક્યાંક વાવણી અને પાક નિષ્ફળ જાય તેવી ભીતિ છે. આવી પરિસ્થિતિ વચ્ચે આજે મામલતદારને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ કુંભાભાઈ ચાવડા અને જયેશ વાવિયાના વડપણ હેઠળ યોજાયો હતો. મોટી સંખ્યામાં ખેડૂતો હાજરી આપી મામલતદારને આવેદન પાઠવ્યું હતું. હવે રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. રાપર સહિત સમગ્ર કચ્છમાં આજે ચોમાસાનો વરસાદ સારો થયો છે. ખેડૂતોને ખાતરની જરૂર છે, ત્યારે ખાતર નહીં મળતું હોવાના કારણે પરિસ્થિતિ ઓર ગંભીર બની રહી છે. ત્યારે તમામ જિલ્લાના તમામ તાલુકા મથક પર ભારતીય કિસાન સંઘ તાલુકા વિભાગ દ્વારા આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે રાપર તાલુકા ભારતીય કિસાન સંઘના પ્રમુખ કુંભાભાઈ ચાવડા, મંત્રી જયેશ વાવિયાના વડપણ હેઠળ આજે આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે છેલ્લા કેટલાક સમયથી જે ખાતરની નાઇટ્રોજન અને ફોસ્ફરસ ખાતરની અછત છે, પરિણામે વાવણી થઈ ગઈ હોય, ઊભા પાકને ખાતરની આવશ્યકતા છે, ત્યારે ખાતરનો જથ્થો મળતો નહીં હોવાના કારણે ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા છે અને ક્યાંક ને ક્યાંક પાક નિષ્ફળ જાય, મોટું આર્થિક નુકસાન વેઠવાનો સહન કરવાનો વખત પણ ખેડૂતોને આવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. આવી પરિસ્થિતિમાં આવેદનપત્ર પાઠવી ખેડૂતોને પૂરતા પ્રમાણમાં જરૂરિયાત મુજબ ખાતરનો જથ્થો ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. એમ પ્રમુખ અને AAMTAK TV news ચેનલના બ્યુરો હેડ કુંભાભાઈ ચાવડા અને જયેશ વાવિયાએ માહિતી આપતા જણાવ્યું છે.
આજે રાપર તાલુકા ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં બહોળી સંખ્યામાં અહીંયા ખેડૂતો ઉપસ્થિત છે. ખેડૂતોની વેદના એ છે કે અમને સમયસર ખાતર મળતું નથી અને ઘણા સમયથી આવેદનપત્ર આપતા આવ્યા છીએ અને ખેડૂતોની એટલી પીડા છે, આપ જોઈ શકો છો. એમાં 60થી 70 વર્ષના વૃદ્ધ બાપાઓ પણ આમ આ પીડામાં સામેલ થયા છે. તો આપ જોઈ શકો છો કે આજે મામલતદાર કચેરીએ ભારતીય કિસાન સંઘ તાલુકા ટીમ અને સમગ્ર તાલુકાના ખેડૂતો અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે. અને આ બેરી સરકારને ખેડૂતોના કહેવા મુજબ કે આ બેરી સરકારને જ્યાં સુધી અમારી માંગ નહીં સ્વીકારે અને ખાતર તાલુકાની અંદર પૂરો નહીં પાડે ત્યાં સુધી ખેડૂતો ખૂબ ચિંતિત છે. જો આવનાર સમયમાં ખેડૂત માટે ખાતર જો પૂરો નહીં કરવામાં આવે તો સમગ્ર કચ્છ જિલ્લાના ભારતીય કિસાન સંઘ ટીમ આના આંદોલનના માર્ગે જઈ અને ખૂબ મોટા કાર્યક્રમો આપશે. તો આપણી સાથે છે અત્યારે ભારતીય કિસાન સંઘ તાલુકાના મંત્રી જયેશભાઈ. જયેશભાઈ, આજે આવેદનપત્ર આપ આવ્યું, સાહેબને રજૂઆત કરી કે ખાતર બાબતે, તો એમાં આપને કેવો રિસ્પોન્સ મળ્યો?
સાહેબે તો વાત કરી છે, પણ આગળ જતાં જે ખેતીવાડી અધિકારીઓ છે એ આપણે 500 ટનની માંગ હોય એની સામે માન 50 ટન જેવું ખાતર અત્યારે મળે છે હાલ તાલુકાને. અને મંડળીઓની અંદર નેનો ને બીજું આ તે જે તે ખાતરો બીજા પધરાવી દેવામાં આવે છે ખેડૂતોને. તો આ બાબતે અમે સખત વિરોધ કરીએ છીએ કે ભાઈ આવી રીતના કરશો તો ખેડૂતોની નારાજગી સરકાર વિરુદ્ધમાં થઈ રહી છે અત્યારે, અને આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલન બનશે તો આની જવાબદારી તંત્રની રહેશે. અમે સાહેબને આજ સ્પષ્ટ જણાવી દીધું છે કે ભાઈ હવે પછી ખાતર ટાઈમસર મળવું જોઈએ. અને અત્યારે ને કે હાલની પરિસ્થિતિ એવી છે કે પાક પણ નિષ્ફળ જઈ શકે એમ છે ખેડૂતોના.
જયેશભાઈ, અહીંયા હું આપને રોકીશ. હમણાં ઘણા સમયથી ખેડૂતોની આપણને રજૂઆતો આવે છે કે એક તો ખાતર પૂરો મળતો નથી, ડીએપી હોય કે યુરિયા હોય, મળે છે તો 5-5 બેગું મળે છે, અને એની લારે ગાય લારે વાછરડું આપણે કહીએ ગતકડા, જે આપણને ગતકડા જેવા કે નેનો, અન્ય સાગરિકા, અન્ય પ્રોડક્ટના ખાતરો આપણને પધરાવી રહ્યા જે બિન ઉપજાઉ છે ખેડૂતોને ઘરે પડ્યા રહે છે, તો એ બાબતને લઈને શું કહેશો?
હાલની અંદર એક એક ખેડૂતની ઘરે 40-40 ડબલા પડ્યા છે. આજે નેનોના 250 225 રૂપિયા જેવો ભાવ લે છે, એ એકદમ ખેડૂતને વેસ્ટ જઈ રહ્યો. પ્લસ અત્યારે જે રાપર તાલુકાની મંડળીઓ છે એ ડ્યુ ડેટ નેનો દે છે, એ પણ એક મોટો વિષય બન્યો છે કે ઓમ વિતરણ થતું નથી, કોઈ ખેડૂત લેવા માંગતો નથી અને કોઈ અસરકારક પણ નથી, એનું રિઝલ્ટ જ નથી. આ તો કંપનીને પ્રોફિટ કરવા માટે થઈને સાથે આપવામાં આવે છે જે તે વસ્તુ, બાકીને કે નેનોથી કોઈ ઉપયોગ નથી કે સાગરિકાનો કોઈ ઉપયોગ નથી થતો. ખેડૂતો ઘરે જઈને નાખી દે છે રહ્યા, એટલે એ આખીર તો દેશના ધનને જ નુકસાન છે મોટું. કે આજે જાઓ હર ખેતરની અંદર તમે નેનોના ડબલા પેક ટુ પેક ઉડે રહ્યા, કેમ કે કોઈ કામ જ નથી કરતું. એક એક પંપની અંદર 15 લીટરની અંદર 250 ml જેવું નેનો નાખે છે, પણ રિઝલ્ટ નથી આજે.
આ હતી ખેડૂતોની વેદના. આ હતા તાલુકા મંત્રી, ભારતીય કિસાન સંઘ તાલુકા મંત્રી જયેશભાઈ વાવિયા. તો એવા જ આપણી સાથે છે પૂર્વ પ્રમુખ કરશનભાઈ, અને હાલમાં જે જિલ્લાનું એક જિલ્લાની ટીમ સાથે સદસ્ય છે, એમને પણ પૂછશું કે કરશનભાઈ, ઘણા સમયથી અને આપનો અનુભવ, જે આગળ પણ ખૂબ ખાતરની તકલીફ હતી, હમણાં પણ ખૂબ ખાતરની તકલીફ છે, એ બાબતને લઈને આપના અનુભવ જરાક અમને ખેડૂતોની સમક્ષ જણાવશો.
ખાતર માટે તો આપણે લગભગ આજે ઘણા સમયથી આવેદનપત્રો આપતા જઈએ છીએ, રજૂઆતો કરતા જઈએ છીએ, એ ફોરવર્ડ કરતા જાય છે. અને વિધાનસભાના ફ્લોર ઉપર જ્યારે કૃષિમંત્રી એવી રજૂઆત કરે કે ભાઈ આ નેનો કોઈ ખેડૂતને આપવાનું નથી અને નેનો કોઈ મંડળી આપતી હોય તો એમનું મને તમે નામ જણાવો તો એમનું હું લાયસન્સ રદ કરી દઈશ.
ત્રિકમભાઈ સાંગા, એમણે પણ વિધાનસભામાં આ પ્રશ્નને ઉપાડેલો અને એમાં પણ કૃષિમંત્રીએ જવાબ આપેલો કે ભાઈ નેનો કોઈ ફરજિયાત વસ્તુ નથી, ખેડૂતો જો એમની સ્વેચ્છાએ લેતા હોય તો બરાબર છે, નહીં તો નેનોની કોઈ ફરજિયાત નથી. પણ છતાં આ લોકો ગમે ત્યારે ગાડી આવે, મંડળીઓવાળાને આપણે પૂછીએ અને મંડળીઓવાળાના અભિપ્રાય લઈએ તો એ લોકોનું મંડળીઓવાળાનું કહેવાનું એવું છે કે ભાઈ અમે જો નેનોનો સ્વીકાર ન કરીએ તો અમારી ખાતરની રવાનગી બંધ કરવામાં આવે છે. તો ક્યાંક ને ક્યાંક સરકાર આમાં ધ્યાન નથી આપતી કે અથવા તો સરકારનું અધિકારીઓ નથી, કંપનીઓ નથી સાંભળતી. ક્યાંક ને ક્યાંક કડી ખૂટે તો છે જ અને ખેડૂતો પાયમાલ થાય છે, કારણ કે ખેડૂતોને તો ના છૂટકે એ ગતકડા લેવા જ પડે અને ન લે તો એમને ખાતર નથી મળતું. તો સરકાર પાસે ભારતીય કિસાન સંઘની એવી રજૂઆત છે કે ભાઈ આ નેનો યુરિયા બંધ કરો, સાગરિકા બંધ કરો અને ખાલી યુરિયા અને ડીએપી આપો, અથવા તો તમે એવું મંડળીઓને એક પરિપત્ર આપો, મંડળીઓને પણ એક પરિપત્ર આપો કે ભાઈ આ નેનો યુરિયા ફરજિયાત છે, જેથી કરી મંડળીઓ વચ્ચે અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ ન થાય. આ તો કારણ કે ખેડૂતો સાથે અને મંડળીઓ સાથે ઘર્ષણ કરાવે છે. નેનો યુરિયા ના લે ખેડૂતો.
મતલબ કંપનીઓ અને સરકારની આમાં મિલીભગત હોઈ શકે એવો આપણો સીધો સંદેશ છે.
ક્યાંક ને ક્યાંક કોઈ કડી ખૂટે તો છે જ, પણ એ કડીને જોડવા માટે કાં તો મંડળીઓને પરિપત્ર મળવું જોઈએ કે ભાઈ નેનો યુરિયા ફરજિયાત મળશે, તો મંડળીઓ પરિપત્ર બતાવે તો ખેડૂતોને મંડળીઓનું સમાધાન થાય. આ તો મારી વાત સાંભળો, ખેડૂતો ખાતર લેવા જાય તો મંડળી પાસે પરિપત્ર નથી.
એટલે મજબૂરીમાંથી ખાતર ખેડૂતો લઈ શકે એવું છે ને?
મજબૂરી એટલે ખેડૂતોને ન છૂટકે એ રૂપિયા પાણીમાં જતા હોવા છતાં એ વસ્તુ ખરીદવી પડે છે. માનો કે તમને છે ને બટેકાનું શાક નથી ભાવતું, છતાંય તમને પીરસવામાં આવે છે અને તમારે ના છૂટકે લઈને ફેંકી દેવું પડે છે, પણ તમને પીરસવામાં તો આવે છે ને આવે છે. માટે સરકાર પાસે આપણી ભારતીય કિસાન સંઘની એવી ઉગ્ર રજૂઆત છે કે હવે તો ભાઈ સરકાર તમે આમાં કાંઈક ને કાંઈક નિર્ણય લો અને નિર્ણય લઈ અને ખેડૂતોને આ જે પધરાવો છો એ બંધ કરો, અથવા તો હવે ખેડૂતો રોડ ઉપર આવશે અને ઉગ્ર આંદોલન કરશે, અને જ્યારે ઉગ્ર આંદોલન થશે, જો કાંઈ કોઈ તકલીફ થઈ ખેડૂતોને તો એ જવાબદારી.